પાટણ બ્લેકમેલ કેસમાં કોર્ટે એક આરોપીના વધુ બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા, અન્ય આરોપી કસ્ટડીમાં ધકેલાયો. પાટણ તાલુકાના એક ગામની છેતાલીસ વર્ષીય મહિલાને બ્લેકમેલ કરીને રૂપિયા સત્યાવીસ પોઈન્ટ પચીસ લાખની છેતરપિંડી કરવાના કેસમાં આરોપી પરેશ બેચરભાઈ પટેલના વધુ બે દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. બાલીસણા પોલીસે બંને આરોપી પરેશ પટેલ અને ઝાકિર હુસૈન અબુબક્કર મેમણને પાટણની જ્યુડિશિયલ કોર્ટમાં રજૂ કર્યા હતા. કોર્ટે પરેશ પટેલના અગિયાર ડિસેમ્બર સુધીના વધુ બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા, જ્યારે ઝાકિર હુસૈન મેમણને કસ્ટડીમાં મોકલી આપ્યો. આરોપીઓએ મહિલાના એકાકીપણાનો લાભ ઉઠાવી તેનું શારીરિક શોષણ કર્યું હતું. ત્યારબાદ તેના ફોટો વિડીયો વાયરલ કરવાની ધમકી આપીને ટુકડે ટુકડે રૂપિયા સત્યાવીસ પોઈન્ટ પચીસ લાખ પડાવી લીધા હતા. પોલીસના રિમાન્ડ રિપોર્ટ મુજબ આરોપી પરેશભાઈ પટેલે ફરિયાદી મહિલા સાથે બળજબરીથી શારીરિક સંબંધ બાંધ્યા હોવાનું સામે આવ્યું છે. પ્રવીણ દરજી, DP News Channel, Patan.